મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભાને લઈ અને મોટા સમાચાર. જિલ્લા પંચાયતના ચેરમેન અજય લોરિયાએ સભાને લઈ ઉઠાવ્યા સવાલ. સભામાં સિલેક્ટેડ લોકોને જ બોલાવ્યા હોવાનો અજય લોરિયાનો આરોપ છે. આ સભામાં સમાજના અનેક મોભીઓને કેમ ન બોલાવ્યા? મોહન કુંડારિયા, મગન વડાવિયા, બ્રિજેશ મેરજા, લલિત કગથરા કેમ ન બોલાવ્યા? જનક્રાંતિ સભાના આયોજકો પર લગાવ્યા છે ગંભીર આરોપો. અજય લોરિયા આરોપો પર મનોજ પનારાએ પણ નિવેદન આપ્યું છે. કોઈને ટેલિફોનિક આમંત્રણ આપ્યું નથી. આ મુદ્દે રાજકીય નિવેદન ન આપવું જોઈએ તેવી મનોજ પનારાએ વાત કરી છે.
કોઈ પર્સનલ નહોતો, કોઈ પર્સનલ નહોતો. પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ એવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના.